જ્યોતિર્લિંગની કથા પણ પ્રાચીન કાળની સાથે જોડાયેલી છે. અગાઉ આપણે શિવપુરાણની કથામાં સાંભળ્યું છે કે ગણેશ અને કાર્તિકની વચ્ચે વિવાદ થયો. કાર્તિકજી સમગ્ર પૃથ્વીના બધા તીર્થની યાત્રા કરવા માટે નીકળ્યા અને ગણેશજીએ શિવ અને પાર્વતીજીને બેસાડી અને એની પરિક્રમા કરી. એટલે ગણેશને શ્રેષ્ઠ પદ પ્રાપ્ત થયું, ગણપતિનું સ્થાન પ્રાપ્ત થયું. અને આ પરિક્રમા સમગ્ર વિશ્વના બધા તીર્થની પરિક્રમા કરી ઘણા વર્ષો પછી કાર્તિકેય જ્યારે કૈલાસ ઉપર આવ્યા તો જોયું કે ગણેશને શ્રેષ્ઠતા પ્રાપ્ત થઈ છે, વળી રિદ્ધિ સિદ્ધિની સાથે તેના લગ્ન થયા છે. આથી કાર્તિકેય મહારાજ કુમાર પર્વત ઉપર એકાંતમાં ચાલ્યા ગયા છે. કાર્તિકેય આવી રીતે રિસાઈ અને ચાલ્યા ગયા ત્યારે શિવ અને પાર્વતીજી સગુણ રૂપ ધારણ કરી અને એ કુમાર પર્વત ઉપર આવ્યા છે. કાર્તિકેયને પાછા આવવા માટે વિનવ્યા છે. કાર્તિકેયને પાછા આવવા માટે વિનંતી કરી. કુમાર પર્વત ઉપર શિવ અને પાર્વતી એ અદ્ભુત લીલા કરી છે. એ પર્વત ઉપર અનેક અનેક વર્ષોથી સાધના કરી રહેલા સિદ્ધ સંતોએ શિવજીને ઓળખી લીધા. એટલે શિવજીને પ્રાર્થના કરી છે કે પ્રભુ, આપ સદાને માટે આ સ્થાન ઉપર બિરાજિત થાવ, તમારું એક રૂપ અમને આપતા જાઓ. હે નાથ, તમે અમારા માલિક છો અને હે પરાંબા, હે આદ્ય શક્તિ, હે અર્જુના, તમે જગતની માં છો. માટે મલ્લિક એ શિવજી અને અર્જુના એ પાર્વતી નું એક સુંદર જ્યોતિર્મય સ્વરૂપ આ કુમાર પર્વત ઉપર સ્થિર થયું. સદા સર્વદાને માટે ભગવાને ત્યાં વાસ કર્યો.
સિદ્ધ સંતોએ ભગવાનને મલ્લિકાર્જુન કહ્યા. આ કથા એ વિનમ્રતા અને સમર્પણની કથા છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ એ શિવજીના ભક્તિભાવનું પ્રતિનિધિત્વ કરે છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ એ આંધ્રપ્રદેશ રાજ્યના શ્રીશૈલમ પર્વત ઉપર સ્થિર છે. આ પવિત્ર સ્થળે જવાથી મનની શાંતિ અને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. આ કથાનો આશય એવો છે કે ભક્તિ અને પ્રેમથી શિવજી હંમેશા પ્રસન્ન થાય છે. મલ્લિકાર્જુનના નામે શિવજીને વિશેષ રીતે આ સ્થાન ઉપર ઓળખવામાં આવે છે. ભગવાનને મોગરાના પુષ્પ અર્પણ થાય છે. આ સિદ્ધ સંતોએ ભગવાનનું જ્યોતિર્મય લિંગ ત્યાં સ્થાપિત કર્યું. ભગવાનને સર્વપ્રથમ એ મોગરાના પુષ્પનો શણગાર કર્યો. એ પવિત્રતા અને દિવ્ય ભક્તિનું પ્રતીક બન્યા. મલ્લિકાર્જુન એ શિવજી અને પાર્વતીના એક રૂપની આ કથા છે. 12 જ્યોતિર્લિંગ છે, એમાં માત્ર આ એક જ્યોતિર્લિંગ એવું છે કે જે શિવલિંગની અંદર શિવ અને શક્તિ બંને એક સાથે બિરાજે છે. એ ભક્તિ અને શુદ્ધતાના મિશ્રણનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાનના અર્ધ નારેશ્વર સ્વરૂપનું આ પ્રતીક છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની આ કથા શિવજીના પ્રાર્થનાના મહત્વ અને એ પ્રકૃતિ અને પરમેશ્વરના ધ્યાનનું પ્રતીક છે. કાર્તિકેય મહારાજ ક્રોધમાં આવી કૈલાસ છોડી અને આ પર્વત ઉપર આવ્યા, એટલે પોતાના પુત્રને મનાવવા માટે શિવ અને પાર્વતી આવ્યા છે. એ માતૃપ્રેમ, પિતૃપ્રેમનું પ્રતીક પણ છે. આ જ્યોતિર્લિંગ એ પ્રેમ અને ત્યાગનું પ્રતીક છે. મલ્લિકાર્જુનની આ કથા દર્શાવે છે કે ભક્તિ માત્ર શારીરિક સાધના નથી, પણ હૃદયની ભાવના અને શરણાગતિથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. બોલીએ મલ્લિકાર્જુન મહાદેવની
જય.